વાળ જ ચીભડા ગળે તેવી પરિસ્થિતિ હાલ બની જવા પામી છે. Ahmedabad, ગાંધીનગર રાજ્યમાં ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં એન્ટી કરપ્શન બ્યુરોને મોટી સફળતા મળી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ પોલીસના બે અધિકારીઓને રૂપિયા 30 લાખની લાંચ લેતા ACBએ રંગે હાથ ઝડપી લીધા છે. આ ઘટનાએ પોલીસ તંત્રમાં હલચલ મચાવી છે. એસીબી દ્વારા છટકું ગોઠવી સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના એક પીએસઆઈ તથા સહ પોલીસ કર્મી રૂપિયા 30 લાખની માતબર રકમ લાંચ રૂપે લેતા રંગે હાથ એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે. સમગ્ર ઘટનામાં ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં કોલ સેન્ટરમાં પકડાયેલા આરોપીની કબૂલાત થતાં સમગ્ર નેટવર્કનો ગોવા ખાતે ચાલતું હોવાનું જણાતા ગોવાથી 30 લોકોની અટકાયત કરતા Ahmedabad ના લોકોના નામ ખુલતા એસીબી દ્વારા અહીં તપાસ કરતા એક આરોપીની પૂછપરછ બાદ લાંચ માંગતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. માહિતી મુજબ સીઆઈડી ક્રાઇમ સીઆઈ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલ અને પોલીસ કર્મચારી વિપુલભાઈ દેસાઈ દ્વારા ગાંધીનગર ઝોન પોલીસ સ્ટેશનના ગુનાહિત કેસ રજિસ્ટર નંબર 22/2024 સંદર્ભે ફરિયાદી તથા તેના મિત્ર પાસેથી કોઈ કાર્યવાહી ન કરવા બદલ રૂપિયા 30 લાખની લાંચની માંગ કરવામાં આવી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છુક ન હોવાથી તેણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો અને સત્તાવાર ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે એસીબી દ્વારા સૂચિત આયોજન સાથે ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આજરોજ ગોઠવાયેલા લાંચના છટકામાં આરોપી નંબર 2 વિપુલભાઈ દેસાઈએ ફરિયાદી સાથે રૂબરૂ હેતુલક્ષી વાતચીત કરી લાંચ પેટે રૂપિયા 30,000ની રકમ સ્વીકારી છે. તે જ સમયે આરોપી નંબર 1 પીકે પટેલ પણ લાંચની સ્વીકૃતિ અંગે સંમતિ આપતા બંને આરોપીઓએ એકબીજાની મદદગારી કરી ગુનાહિત કૃત્ય આચર્યું હોવાનું સ્પષ્ટ થયું છે. એસીબી ટીમે તરત જ કાર્યવાહી કરી લાંચની માંગણી કરેલ છે. સ્વીકારેલ અને રિકવર કરેલ ત્રણેય જ રકમ રૂપિયા 30 લાખ કબજે કરી બંને આરોપીઓને પકડી લીધા છે. રકમનો હિસાબ: લાંચની માંગણી રકમ 30 લાખ, લાંચની સ્વીકારેલ રકમ 30 લાખ, લાંચની રિકવર કરેલ રકમ 30 લાખ છે. આટલી મોટી રકમમાં પોલીસ અધિકારીઓ ઝડપાતા સમગ્ર તંત્રમાં ભારે ચર્ચા છે. કાયદાનું પાલન કરાવનાર જ કાયદો તોડતા ઝડપાય તે ઘટના નિંદનીય ગણાઈ રહી છે. એસીબી દ્વારા આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે. ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહીનું આ ઉદાહરણ રાજ્ય માટે મહત્વપૂર્ણ સંદેશ આપે છે કે કાયદા ઉપર કોઈ નથી. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા વર્ષ 2024માં ગિફ્ટ સિટી ક્લબ ગાંધીનગર ખાતેથી એક આરોપીને પકડવામાં આવેલ, જે કોલ સેન્ટર સાથે સંકળાયેલો હતો.
અને તેનો જે કોલ સેન્ટરનો જે કારોબાર હતો તે ગોવામાં રહી અને ચલાવતો હતો, જેથી કરી સીઆઈડી ક્રાઇમે ગોવા ખાતે રેડ કરેલી અને ગોવા જઈ અને 23 આરોપીઓને પકડી લાવેલી. ત્યારબાદ Ahmedabad માં કોલ સેન્ટર સાથે સંકળાયેલા જે લોકો હતા તેઓની પણ ધરપકડ કરવાની શરૂઆત કરેલી અને તેમાંથી જે પકડવાના બાકી આરોપીઓ હતા એવા એક આરોપી કે જે અમારા કામના ફરિયાદી છે તેઓનું નામ ખોલવાની વાત કરી અને તેઓ પાસેથી આ કામના આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલ કે જે સીઆઈડી ક્રાઇમ સીઆઈ સેલમાં નોકરી કરે છે તેઓએ પહેલાં મોટી રકમની માંગણી કરેલી, જે ચોક્કસ થઈ શકતું નથી, પરંતુ ત્યારબાદ તેઓ પાસેથી 30 લાખ રૂપિયાની લાંચ લેવાનું નક્કી કરેલું, જે અંગે તેઓએ લાંચ આપવા તૈયાર ન હોય ACBમાં ફરિયાદ કરેલી અને ACBએ આજરોજ છટકું ગોઠવી અને તેમના વતી તેમના જે પોલીસ કોન્સ્ટેબલ હતા વિપુલ ભગવાનભાઈ બાબુભાઈ દેસાઈ, તેઓને રૂપિયા 30 લાખ લેતા રંગે હાથે ઝડપી લીધેલા અને ત્યારબાદ આ અંગે પીકે પટેલે પણ સંમતિ આપેલી અને જેથી પીકે પટેલને પણ તાત્કાલિક અસરથી તેઓની ઓફિસમાંથી પકડી લીધેલા છે. હાલ બંને આરોપીઓ છે એ ACBના ડિટેન્શન હેઠળ છે અને બંનેની અટકાયત કરવામાં આવેલી છે. પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલ વર્ષ 2013ની બેચના સબ ઇન્સ્પેક્ટર છે અને તેઓને 2019માં પ્રમોશન મળેલું. આ પહેલાં તેઓએ Ahmedabad સિટી, પાટણ, surat અને ભુજ ખાતે નોકરી કરેલી અને 2019માં પ્રમોશન મળ્યા બાદ તેઓ એન્ટી કરપ્શન બ્યુરોમાં જ ફરજ બજાવતા હતા અને 2023 સુધી તેઓએ એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરજ બજાવેલી અને ત્યારબાદ તેઓ સીઆઈડી ક્રાઇમમાં ટ્રાન્સફર થઈ અને ગયેલા. તેઓના ઘરે સર્ચ કરવામાં આવેલી છે, પરંતુ તેઓના ઘરેથી કોઈ કિંમતી ચીજવસ્તુ મળી આવેલ નથી, પરંતુ તેમના બેંક એકાઉન્ટ અને તેઓના કોઈ લોકર હશે તો તે સીઝ કરવાની અને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. પહેલાં ફરિયાદી અને આરોપી બંને પક્ષે જુદી જુદી રકમ બતાવવામાં આવે છે, પરંતુ 1.5થી 2 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવેલી તેવું તેઓની વાત ઉપરથી જણાય છે. છેલ્લા બે એક મહિનાથી જે આ ફરિયાદી છે તેઓને આ અંગે સ્ટેટમેન્ટ આપવા માટે નોટિસ આપવામાં આવતી હતી, પરંતુ ફરિયાદી પોતે જણાવે છે કે પોતે આવા કોઈ કોલ સેન્ટર સાથે સંકળાયેલા નથી, પરંતુ અગાઉ તેઓનું એકવાર નામ ખુલેલું એમના મિત્ર મિહિર દેસાઈનું, તેના અનુસંધાને તેઓને બોલાવતા હતા અને માત્ર તેઓ પાસેથી પૈસા પડાવવાના ઈરાદે જ નોટિસ આપેલી હતી અને 2 મહિના ઉપરના સમયથી તેઓની સાથે વાટોઘાટો કરતા હતા અને અંતે ફરિયાદીએ કંટાળી અને પોતે ACBમાં ફરિયાદ આપેલી છે તેવું તેઓએ જણાવેલ છે. આ રીતે અન્ય કોઈના નામ ન ખોલવા માટે પૈસા માંગ્યા હોય તેવી હકીકતો અમે જ્યારે ટ્રેપ કરી છે ત્યારબાદ થોડી ઘણી પ્રકાશમાં આવી છે અને આ અંગે જો કોઈની પાસે આ રીતે પૈસા માંગેલા હોય અથવા તો પૈસા લીધેલા હોય નોટિસ કરીને, તો તેઓ અમારી સમક્ષ આવી અને ફરિયાદ ACBને કરી શકે છે, તો અમે તેમને ન્યાય અપાવવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું.